હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. તો ફ્રેન્ડ્સ, આજે હોળી છે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને પૂજાનું પણ લાવી દીધું છે, તો પૂજાનું થોડું તમને સામાન બતાવી દઉં અને રાત્રે હોળીમાં પૂજા કરવા જઈએ છીએ એ પણ બતાવીશું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈસ, આ પૂજાની સામગ્રી છે અને પૂજાનું અમે લાવી દીધું છે, તો તમે જોઈ શકો છો. હવે તમને હોળી કેવી પ્રગટાવવામાં આવે છે તે જોયો. આ સરસ એવું આવી રીતે હોળીનું દ્રશ્ય છે અને આવી રીતે તૈયાર કરી હોળી પ્રગટાવવામાં આવે છે.
Subscribe કરજે.
તો ગાઈસ, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને આપ સૌ પણ હોળીની પૂજા કરી શકો છો. તો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ અને બનાવી દીધું છે આજે છોલે ચણાનું શાક, રોટલી અને કુકરમાં ભાત છે, કઢી બનાવી દીધી છે અને શ્રીખંડ છે. તો ગાઈસ, આજનો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.